તો મિત્રો, સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. અત્યારે અમે છે ભાણવડ, કેમ કે આપણે અહીંયા છે ને બેટ લેવા આવ્યા છે ક્રિકેટ. આપણે હમણાં રમવાનું ચાલુ કર્યું, કેમ કે યાર આ પાક બધો નીકળી ગયો એટલે આપણે ખેતરમાં રમવાનું છે. તો બેટ લેવા જવું છે આપણે. હાલો જઈએ, આપણે મોલમાં લેતા આવી બેટ. તો મિત્રો, આપણે એને સેલમાં આવી ગયા યાર એ બેટ. કયો બેટ સારો? હાલો, એક હલામાં બેટ સિલેક્ટ કરીને તમને બતાવું કેવો લીધો એ. મિત્રો, તમે જી કયો, બાકી આ બેટ જેવો કે બેટ જ ના થાય. તો મિત્રો, આપણે બે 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 બેટ લીધા. આમ ભાઈ દેખાડતા બે બેટ જ આવા કંઈક છે, આવા કંઈક બેટ લીધા છે. એક 250 રૂપિયાનો બેટ આવ્યો છે. હજી થોડું કામ છે, કામ પતાવ લે ભાણવડમાં, પછી જઈ ક્રિકેટ રમવા. મિત્રો, અમે આવી ગયા રસ પીવા અને એ ગ્લાસ નહીં, કરહિયામાં રસ પીવો છે અમારે. આગળ આવે એટલે તમને દેખાડું. જો મિત્રો, કેમ બાકી કરહિયો, તમને પણ મોઢામાં પાણી આવી ગયું. હા, બારી છે રસ મિત્રો. હાલી જાય. મિત્રો, ભાણવડથી આપણે હે ને ઘરે આવતા રહ્યા અટાણે આપણે ટ્રેક્ટર લઈને પણ નીકળી ગયા હઈ. પંચિયા લેવા જાય છે, કેમ કે આપણે હવે વાડી પંચિયા હાંકવા જો ને ખેતર ખેડવું જો હે ને. આપણો ડ્રાઈવર. મિત્રો, આપણે જે ઓલું કામ કરવાનું હતું ટ્રેક્ટરનું થઈ ગયું છે ને હજુ આપણે ક્રિકેટ રમવા આવી ગયા છે. હા, જો પ્લેયરો બેઠા, એક થી એક પ્લેયરો છે, તમને આપણે દેખાડું કેમ બાકી પ્લેયરો. હજી મેન પ્લેયર અહીંયા છે. હાલો, ચાલુ કરે એટલે હું તમને દેખાડું કેવું અમે રમી. આવું અમારું ગ્રાઉન્ડ છે ક્રિકેટનું. જો મિત્રો, નવો બેટ્સમેન ઉતરો છે. એ આ ગયો, જો દડો ગયો, ક્યાં ગયો દેખાણો ને મને. એ ઓલો લેવા જઈ. હા, જો નહીં એરિયો દડો. હાલો, અમે છે ને ક્રિકેટ રમી લઈને પછી હું તમને મળું. મિત્રો, ઉગી ગયો છે બીજો દિવસ ને જો અત્યારે હું વાડીમાં ને આપણે જ્યાં પંછી હાંકવાના હતા ને એ હાંકી લીધા છે ને અટાણે પાસે ક્રિકેટ રમવા જવું હોય અને આપણું ઓલું પીસ છે ને બહુ સારું એવું છે ને, દડા હેરખા પડતા નથી. થોડુંક પીસ બીસ અમુક કરી લે ને પછી રમવાનું કરી દે ચાલુ. કેટલા વાગ્યા એટલે? 10 વાગ્યા, 9:30 વાગે અમે રમવા આવી ગયા. તડકાનો જતા તડકો, ક્રિકેટનો શોખ હોય ને કઈ તડકો બડકો નડતું નથી મિત્રો. મિત્રો, તો અત્યારે પાછો બીજો દિવસ ઉગી ગયો હોય ને મારે અત્યારે હવે જવું હોય તનપાડીએ. ઓલા એક ભાઈબંધ ભેગું જવું હોય, કેમ કે એને હેડીનો રસ કઢાવવો હોય એટલા માટે. જો આવે છે, દેખાડું હું તમને.
ચાલો, હું તમને હવે ધનપાટીએ જઈને મળીએ, બીજું શું. જો મિત્રો, એટલી હેડીને બાસકું ભરીને જાય છે. આપણે હે ને તનપાટીએ નથી જવું, આપણે ભાણોરે જવું છે. હવે ભાણોરે જવાનો પ્લાન કર્યો. ભાણોર હવે કેટલો રસ નીકળે, આપણે જ્યાં કેની લીધું દેખાય એમાં માઈ જાય એટલાકમાં રસ નહીં. હાલો, ત્યાં જઈને જોઈએ આપણે.